નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલામાં એક નામાંકિત ખાનગી હોસ્પિટલ દ્વારા ખુલ્લેઆમ કરાયું વૃક્ષનું કટિંગ. રાજુલા શહેરના હિંડોળા રોડ પર આવેલ નવનિર્મિત બની રહેલ નામાંકિત સ્પર્શ હોસ્પિટલ દ્વારા અરુસા નામના વૃક્ષની ડાળીઓનું કટિંગ કરાયું. જેસીબી મારફતે વૃક્ષની ડાળીઓનું કટિંગ કરતા અનેક સવાલો ઉઠ્યા. નગરપાલિકા કે વન વિભાગની મંજૂરી લેવામાં આવેલ નથી. પોતાની મનમાનીથી અરડુસા વૃક્ષનું ડાળીઓનું કટિંગ કરવામાં આવ્યું. અગાઉ પણ આ જ સ્પર્શ હોસ્પિટલ દ્વારા વૃક્ષનું કટિંગ કરવામાં આવ્યું હતું. શું આ બાબતે જવાબદાર તંત્ર હોસ્પિટલ સામે કાર્યવાહી કરશે ખરા, તે પણ એક સવાલ ઉઠ્યો છે. એક તરફ સરકાર વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો અને ઠેર ઠેર વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, પરંતુ રાજુલામાં આ હોસ્પિટલ દ્વારા વૃક્ષનું ડાળીઓનું કટિંગ કરવું કેટલું યોગ્ય ગણાય છે? આ બાબતે જવાબદાર હોસ્પિટલ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. S K S News twenty four, Rajula.